તો નમસ્કાર દર્શક મિત્રો, આપણે આજે પહોંચ્યા છીએ ફરી વખત આ બોરડા ગામની અંદર. ફરી વખત પાણીના દ્રશ્યો તમે જોઈ શકશો. આજે નીચાણવાળો વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારની અંદર પાણી અત્યારે ઘૂસી ચૂક્યા છે અને આગળ વધી રહ્યા છે. દુકાનોની અંદર પાણી ઘૂસી ગયા છે. અહીંયા કમર સુધી પાણી હતા અને અલગ અલગ વિસ્તારની અંદર પાણી ગળી જવા પામ્યા છે. જોઈ શકશો, આ ઘરની અંદરથી પાણી નીકળે છે બહાર, દિવાલ તોડીને. તમે જોઈ શકશો કેવી રીતે પાણી અંદર ઘૂસ્યા છે, એના દ્રશ્યો છે. જો અમારે આ બધા ગામના અગ્રણીઓ છે, જોવા માટે નીકળ્યા છે અત્યારે દ્રશ્યો જોવા માટે. તો અત્યારે બહુ વરસાદ છે અને કેવી રીતે પાણીની અંદર નુકસાની થઈ છે અને કેવા કેવા વિસ્તારમાં પાણી છે તે આપણે હવે આગળ જોવા માટે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકશો અહીંયા આ રસ્તો બંધ હતો અત્યારે. તો નમસ્કાર દર્શક મિત્રો, તો આ છે બોરડાનું નદીનું જે સંગમ સ્થાન છે. અહીંયા ચારે તરફથી પાણી ભેગું થાય છે અને અહીંયા પુષ્કળ પાણી હતું અને અત્યારે અવર જવર ફરી વખત ચાલુ થઈ છે. તો દ્રશ્યમાં તમે જોઈ શકશો અત્યારે તમે દ્રશ્યની અંદર જોઈ શકો અહીંયા કાર બાંધી પડેલી છે એક. અને આ છે દ્રશ્યો હાલના. હા, ભયંકર પરિસ્થિતિ છે અને પરિસ્થિતિ વચ્ચેથી આપણે અહીંયા જોઈ શકશો તમે અત્યારે ધીમે ધીમે રસ્તો ચાલુ થયો છે અને ચારે તરફથી પાણીના દ્રશ્યો સર્જાયા છે. અનેક લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. નિશાનવાળા વિસ્તારની અંદર પાણી જે પડ્યું છે એને કારણે લોકોની અંદર ખૂબ જ એક પ્રકારનો ભયનો માહોલ હતો અને હવે ધીમે ધીમે વરસાદ બંધ થયો છે એને કારણે અત્યારે લોકોની અવર જવર ચાલુ થઈ ચૂકી છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો આ સામેના ગેટ છે અને ગેટના જે અંદરથી પાણી જો આવી રહ્યું છે. દ્રશ્યની અંદર તમે જોઈ શકશો આ જે ગેટ ખોલવામાં આવ્યો છે ઘરનો અને ઘરના અંદરથી પાણી છે નીકળ્યું છે. તો દ્રશ્ય તમે જોઈ શકશો કેવી પરિસ્થિતિ છે આજની. આ બોરડા ગામની અંદર સાંભેલા ધાર વરસાદ ખાબકી જતા જનજીવન ઠપ થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. અનેક વિસ્તારની અંદર પાણી ઘૂસી ગયા છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો આ લોકો અત્યારે પાણીને મોજ માણવા એટલે કે લિજ્જત માણવા આવી રહેલા દ્રશ્ય. તો અહીંયા તમે જોઈ શકશો આ લોકોની જે અહીંયા ભીડ છે તે પાણી જોવા માટે, નદીનો પ્રવાહ જોવા માટે આવી ચૂક્યા છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો અમારે મંત્રી સાહેબ બોરડાના તે અહીંયા પહોંચી ચૂક્યા છે અને કેવી પરિસ્થિતિ છે, પરિસ્થિતિનો તાગ મેળવવા માટે અહીંયા પહોંચ્યા છે. અને હાલ તમે જોઈ શકશો કે આ જે સ્થિતિ છે એ સ્થિતિ બહુ દયનીય સ્થિતિ છે અને અત્યારે જે રસ્તો છે એ ચાલુ થઈ ચૂક્યો છે. તો દ્રશ્યની અંદર તમે જોઈશો કે અહીંયા ગામના લોકો અને ગામના લોકો જે અગ્રણીઓ છે એ અહીંયા બચાવ અને રાહત સામગ્રી માટે અહીંયા લોકોની જે પરિસ્થિતિ છે પરિસ્થિતિ ઉપર ચાંપતી નજર રાખેલી હશે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે લોકો પણ અહીંયા તત્પર છે, યુવાનો પણ અહીંયા હાજર છે. તો આ છે નદીનું સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ, જે તમે જોઈ શકશો. અહીંયા લોકોના જે પંડાલો છે તે ઊંચા કરી અને અહીંયા સુધી પહોંચાડી દીધા છે. તો આ જે પરિસ્થિતિ છે આજની, અહીંયા સુધી ઉપરથી પાણી જતું હતું અને એના ઉપરથી પાણી જવાને કારણે નિશાનવાળા વિસ્તારની અંદર ખૂબ જ પાણી ભરાઈ ચૂક્યા છે. અને અત્યારે હાલ તમે જોઈ શકશો કે લોકોના ટોળા અહીંયા ઉમટી પડેલા જોવા મળ્યા છે. પાણીના દ્રશ્યો કેદ કરવા માટે અને પાણીને જોવા માટે ઘણા સમય પહેલાં, એટલે કે અહીંયા લગભગ 4-5 વર્ષ પહેલાં જે પાણીની પરિસ્થિતિ હતી એના કરતાં વિપરીત પરિસ્થિતિ અહીંયા જોવા મળી છે અત્યારે. તો અહીંયા દ્રશ્યની અંદર તમે જોઈ શકશો કેવી પરિસ્થિતિ છે તે. અત્યારની આ પરિસ્થિતિ જોતા અત્યારે લગભગ વરસાદ 1 કલાકથી બંધ થઈ ચૂક્યો છે અને એ પછીનું જે આ દ્રશ્ય છે આપણે બતાવી રહ્યા છીએ. અને અત્યારે જે આ જે પાણીની પરિસ્થિતિ છે એ ધીમે ધીમે સ્થળાંતર થઈ રહી છે અને ધીમે ધીમે સ્થળે પડી રહી છે પરિસ્થિતિ અને લોકોની ફરી વખત અવર જવર ચાલુ થઈ ચૂકી છે. આ બોરડી અને ભગોડા ગુંદાણા તરફ જોડતો રસ્તો છે. આ હાઈવે મહુવા ભાવનગરનો જે જોડતો રસ્તો છે અને એ રસ્તા ઉપરથી પ્રચાર થતાં અહીંયા લગભગ અહીંયા 2 કલાક સુધી અહીંયા રસ્તાની અંદર વેઇટિંગ કરવું પડ્યું હતું અને 2 કલાક માટે આ રસ્તો લોક થઈ ગયો હતો. અહીંયા એમ કે 5 ફૂટ ઉપરથી 6 ફૂટ સુધી આ પાણી જોવા મળ્યા હતા અને સમગ્ર રસ્તો અહીંયા બંધ થઈ ગયેલો જોવા મળ્યો હતો. અને આ અત્યારે રસ્તો ખુલ્લો થતાં લોકોની અંદર એક પ્રકારની કુતૂહલતા અને એક પ્રકારની એક આનંદનો અને જોવા માટેનો એક લોકો અહીંયા ઉમટી પડેલા જોવા મળી રહેલા છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો કે આ લોકો અહીંયા પાણીના જે દ્રશ્યો છે એને જોવા માટે પહોંચી ચૂક્યા છે. તો આ છે દ્રશ્યો આજના અત્યારના. હા, તમે જોઈ શકશો આ છે દુકાનો છે અને દુકાનોની અંદર કેવી રીતે કચરો ભરાઈ ગયેલો છે. તો અહીંયા કેટલી પાણીની પરિસ્થિતિ વિકટ હશે એ તમે જોઈ શકશો. આ દુકાનોની અંદર બધે પાણી ગળી ગયા હતા. તો આ આજની પરિસ્થિતિ છે અને આજનો વરસાદનો માહોલ છે. તો જોઈ શકશો તમે કેવા પ્રકારનો વરસાદ પડ્યો છે અને એ પછીના જે દ્રશ્યો છે અત્યારના તમને બતાવીશું લાઇવ. આજે દરેક જે વિસ્તાર છે એ વિસ્તારની અંદરથી અને ખૂબ જ તારાજી ઝરી છે અને દુકાનોની અંદર પાણી ભરી જવા ઘૂસી જવા પામ્યા છે અને બસ સ્ટેશનની અંદર પણ અત્યારે આ પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અને નિશાણવાળા વિસ્તારની અંદર પાણી ઘૂસી ગયા છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો કે આજની આ બે કાબુ પરિસ્થિતિ થઈ છે અને જોઈ શકશો.
જો આ પરિસ્થિતિ છે આજની. આ શાકભાજીની જે લારીઓ હતી એમાં પણ અહીંયા માથાડા સુધી પાણી હતા અને સમગ્ર શાકભાજી માલ બધા તણાઈ ગયા છે. તો આપણે સીધી વાત કરશું. રામભાઈ, કેટલું પાણી હતું અહીંયા, કેવી પરિસ્થિતિ હતી? સાથે સાથે હું પાણી હતું અને શાકભાજીનું બધું શું થયું? આ અત્યારે તમારી શાકભાજી બધી જો આ લોકોની બધી તણાઈ ગઈ છે. અહીંયા શાકભાજી અને ફ્રૂટના જે અહીંયા થડાઓ છે અને જો આ સલાખા વીણી રહ્યા છે. જુઓ તમે પરિસ્થિતિ, જુઓ તમે આજની જે પરિસ્થિતિ. આજે કે બકેટ છે, બધા કેરેટો છે, કેરેટો કેટલા બધા જતા રહ્યા છે. કેરેટા ખાલી થઈ ગયા છે, ટમેટા બધા ભરેલા હતા એ જુઓ બકાલાના શાકભાજીના. તો આજના આ દ્રશ્યો છે, તમે જોઈ શકશો બોરડાની અંદર જે અંનરાધાર વરસાદ પડ્યો અને એ વરસાદને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તો નિશાનવાળા વિસ્તારની અંદર પાણી ઘૂસી જવા પામ્યું છે દરેક જગ્યાએ, તમે જોઈ શકશો. આ પરિસ્થિતિ છે આજની. તો આજની જે પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે 7-8 ઇંચ વરસાદ પડી જતા બોરડાના જે નિશાનવાળા જે પ્લોટવાળો વિસ્તાર છે એ બોરડીથી પાદરગઢ અને ભગુડા તરફ જતો જે રસ્તો છે એ રસ્તો લગભગ 3 કલાક સુધી બંધ થઈ ગયો હતો અને નિશાનવાળા વિસ્તારની અંદર ઘરોની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. તો હજુ પણ આ નદી છે, નદી બે કાંઠે વહી રહી છે, તમે દ્રશ્યની અંદર જોઈ શકશો. આજે બોરડા ગામની જે નદી છે, નદીની બે કાંઠે રૌદ્ર સ્વરૂપ હતું અને નિશાનવાળા દરેક વિસ્તારની અંદર પાણી જો અહીંયાથી વાસ છે તો વાસની અંદર પણ પાણી ઘૂસી જવા પામ્યું છે અને નિશાનવાળા વિસ્તારની અંદર પાણી ઘૂસી જવા પામ્યું છે. હવે રસ્તો અત્યાર સુધી બંધ હતો, તો હવે આ રસ્તો ખુલ્લો થયો છે. તો ધીમે ધીમે ફરી વખત જનજીવન અવર જવર ચાલુ થઈ છે. તો આ પરિસ્થિતિ આજની હતી. અહીંયા તમે દ્રશ્યની અંદર જોઈ શકો છો કે આજે અનરાધાર વરસાદ સવારથી ચાલુ હતો અને એને કારણે લઈ અને નદીની અંદર ઘોડાપૂર જોવા મળ્યા છે. એ પૂરને કારણે અનેક દુકાનની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. નિશાનવાળા જે પ્લોટ વિસ્તાર છે તે વિસ્તારની અંદર દરેક જગ્યાએ પાણી ઘૂસી જવા પામ્યા છે. તો આજના આ દ્રશ્યો છે. તો આપણે અહીંયા ફરી વખત તમને બતાવવાનો પ્રયાસ કરશું કેવો વરસાદ છે અને કેવી પરિસ્થિતિ છે આજે.
આજે વરસાદ તો વધારે પડ્યો, 2-3 ઇંચ જેટલો પડ્યો.
હા હા
અને નેરામાં તો દબાણ હોય, જેને લીધે ગામમાં પાણી
હમ હમ
ગળી ગયેલું હોય અને નાના માણસોને ઘર વખરીમાં બહુ નુકસાન, વાસણ તણાઈ ગયા,
હમ હમ
અનાજ બગડી ગયું, આવી બધી પરિસ્થિતિ હોય.
હમ હમ
તાત્કાલિક આનો નિકાલ કરી અને નેરું પક્કું કરવા આપને આપની ચેનલ દ્વારા વહીવટી તંત્રને કહેવા માંગુ છું
હમ હમ હમ
કે નેરું પક્કું કરાવે અને ઊંડું કરાવે, જેથી ગામમાં પાણીનો પ્રશ્ન કાયમી ઘૂંસવાનો મટે.
હમ. કેટલે સુધી પાણી, કેટલે સુધી આમ હતું? અત્યારે તો પાણી કહે છે.
અંદાજે દર વર્ષે પરિસ્થિતિ છે, નેશનલ હાઈવે હોય એની માથે લગભગ 3-4 ફૂટ પાણી દર વર્ષે આ પરિસ્થિતિ છે, સડી જાય છે.
હમ. નિશાનવાળા વિસ્તારની અંદર કેવી પરિસ્થિતિ છે અત્યારે હાલ?
નિશાનવાળા વિસ્તારમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે, બધાના અનાજ બગડી ગયા.
હા હા
વાસણ તણાઈ ગયા અને કપડાં, માલ વખરી બધું બહુ નુકસાન થયેલું છે.
તો દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો કે અમારે પ્રવીણભાઈ છે, રાઠોડ છે અને ગામના અગ્રણી છે અને તેઓ જણાવી રહ્યા છે કે આ બોરડા ગામના જે વિસ્તારની અંદર જે પાણી ઘૂસવાનું જે મુખ્ય કારણ છે તે અહીંયા જે નેરું છે, આ નદી છે, જે નદી ઊંડી કરવી જોઈએ અને આજુબાજુના જે વિસ્તારની અંદર જે દબાણો છે, દબાણો દૂર થાય, જેને કારણે પાણીની જગ્યા મળે અને આ ગામના જે નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર પાણી ના ઘૂસે અને લોકોને નુકસાની કાયમ માટે જે નુકસાન ન થાય એના માટેના સરકાર દ્વારા અને અથવા તંત્ર દ્વારા કંઈ પગલાં યોગ્ય અને તાત્કાલિક પગલાં લેવામાં આવે.
દર વર્ષે અમારો પ્રશ્ન
દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે. તો તમે ચોમાસાની અંદર પહેલો વરસાદ થાય કે સારો વરસાદ થાય ત્યારે દર વર્ષે આવી સ્થિતિ થાય છે અને નિશાનવાળા વિસ્તારની અંદર જે કંઈ ઘરો આવેલા છે એના ઘરોની અંદર પાણી ઘૂસે છે, જેને કારણે અનાજ અને ઘર વખરીને મોટું દર વર્ષે નુકસાન થાય છે.
ચોમાસામાં
તો આનો તંત્ર દ્વારા વહેલા તકે નિર્ણય કરીને નક્કી કરીને કંઈક નિર્ણય કરવામાં આવે તો લોકોને કંઈક આમાંથી રાહત મળી શકે. તો આગળના પણ દ્રશ્યો આપણે બતાવીશું, કેવા કેવા પ્રકારનું નુકસાન થયું છે એના વિશેની પણ આપણે દરેક તારાજી તમને બતાવીશું આગળ. જુઓ દ્રશ્યની અંદર જુઓ કે આ વરસાદ પહેલો થયો છે ને પહેલા વરસાદને કારણે આ પાણીમાં મચ્છી નીકળી છે. આ ક્યાંથી નીકળી તો ખબર નથી, પણ આ જે માછલી છે જોઈ શકો તમે, પાણીની અંદરથી આ માછલીઓ નીકળી છે. કે અનેક જગ્યાએ આ મોટી માછલીઓ છે. દ્રશ્યની અંદર તમે જોઈ શકશો ભાઈ માછલી અંદરથી પાણીની અંદરથી આજે પહેલો વરસાદ થયો ને જ્યારે પાણીમાં તણાઈને આવી છે. તો દ્રશ્યની અંદર તમે જોઈ શકશો.